નિરાકરણ ન હોવા કારણે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહા સંગે ગત પાંચ તારીખે માસ્યલ મૂકી તમામ કર્મચારીઓ ગાંધીનગર ધરણા કર્યા ત્યારબાદ બાદ સાત તારીખ થી અમે ઓનલાઈન અને ઓફલાઈન રિપોર્ટિંગ બંધ કર્યું તેમ છતાં અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવવાના કારણે આજે સત્તર તારીખ સત્તર ત્રણ બે હાજર પચીસ થી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળના આદેશ અનુસાર મહીસાગર જિલ્લો પણ તમામ કર્મચારીઓ સાથે આજથી અચોક્કસની હડતાલમાં જોડાય છે કેટલા કર્મચારીઓ હડતાલમાં જોડાયા સાડી ચારસો કર્મચારીઓ અમારા હડતાલમાં જોડાય છે મહીસાગર જિલ્લાના જે કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે આરોગ્યની કઈ કઈ સેવા ઉપરથી અમે જે કર્મચારીઓ જોડાયા છીએ એ ફિલ્ડના કર્મચારીઓ છે અમે ઘરે ઘરે જઈ અને છેવાડાના માનવી સુધી સેવાઓ આપીએ છીએ આજે અમારા હડતાલ પર જવાના કારણે અમારે અત્યારે જે બે ઋતુ ગરમી અને ઠંડી ભેગી થઈ છે એના લીધે ફીવર એ સેવાને બી નુકસાન થશે બીજું કે અમારો મમતા દિવસ થાય જે બાળકોને સગર્ભા જે રસી મૂકવામાં આવે છે એ એ પ્રોગ્રામને પણ નુકસાન થશે એનસીડી પ્રોગ્રામ ચાલે છે એને પણ નુકસાન થશે અને અત્યારે ફેમિલી હેલ્થ સર્વે ચાલે છે એ પ્રોગ્રામને પણ નુકસાન થશે છેલ્લા બે વર્ષથી અમે સરકારના અમારી બે માગણીઓ છે એક છે ટેકનિકલ અને બીજી માગણી અમારી છે પરીક્ષા મુક્તિ અમે છેલ્લા બે વર્ષથી સરકારના લેખિત અને મૌખિક અનેક ઘણી રજૂઆતો કરી છે છતાંય સરકારે અમારી એક પણ માગણીનો સ્વીકાર નતું કર્યો જેના કારણે અમે સત્તર ત્રણ બે હજાર રોજ રાજ્યના તમામ કર્મચારીઓ હેલ્થ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા છે તો સરકારશ્રીને અમારું નિવેદન છે કે જલ્સે જલ્દ અમારી આ બંને માગણીઓનો સ્વીકાર કરે અને આ અમારી હડતાલનું સુખદ અંતાવે